Gujarat Bhajap માટે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ભાજપને ત્રણ દિવસમાં નવા પ્રમુખ મળી શકે છે. આજે અથવા આવતીકાલે પ્રમુખ પદની ચૂંટણીઓ માટેનું નોટિફિકેશન જાહેર થઈ જશે. પરમ દિવસથી એટલે કે એક જ દિવસની અંદર પ્રમુખ પદ માટે ઉમેદવારી કરી શકાશે. આ ચૂંટણી પ્રક્રિયાની ઔપચારિકતા બાદ ભાજપ પ્રદેશ પ્રમુખ માટે નામ જાહેર કરી શકે છે. ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ ઓબીસી હશે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં બીજેપીના પ્રદેશ પ્રમુખના પદ માટે ચૂંટણીઓ થવા જઈ રહી છે. આ માટે આવતીકાલે ચૂંટણીઓ માટેનું નોટિફિકેશન જાહેર થઈ શકે છે. આ પછી એક જ દિવસની અંદર ઉમેદવારી કરવાની રહેશે અને આ પછી તમામ પ્રક્રિયાઓ પૂરી કરી વધુમાં વધુ ત્રણથી ચાર દિવસની અંદર ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નવા અધ્યક્ષ મળે તેવી સંભાવના છે. ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખ એ ઓબીસી હશે તે નિશ્ચિત થઈ ચૂક્યું છે અને આ ઉપરાંત આ ચહેરાને અગાઉના સંગઠનનો અનુભવ પણ છે. આ ઉપરાંત એવો દાવો પણ કરવામાં આવી રહ્યો છે કે હાલમાં એમએલએ અને ગુજરાતમાં કેબિનેટ મિનિસ્ટર એવા વ્યક્તિને ભારતીય જનતા પાર્ટી પ્રદેશ પ્રમુખના પદે બેસાડે તેવી સંભાવના પૂરેપૂરી છે. આમ વધુમાં વધુ ત્રણથી ચાર દિવસની અંદર ગુજરાતમાં બીજેપીને નવા અધ્યક્ષ મળી જશે. હવે એ જાણીએ કે હાલમાં બીજેપીમાં પ્રદેશ પ્રમુખના પદ માટે કોના કોના નામ આગળ ચાલી રહ્યા છે. તો પહેલું નામ છે જગદીશ વિશ્વકર્મા, બીજું નામ છે દેવુસિંહ ચૌહાણ અને ત્રીજું નામ છે મયંક નાયક. આ બધામાં નિકોલના એમએલએ અને ગુજરાત સરકારમાં સહકારિતા મંત્રી એવા જગદીશ વિશ્વકર્માનું નામ આગળ ચાલી રહ્યું છે. આપને એક વસ્તુ ચોક્કસ જણાવી દઈએ કે ઉમેદવારી પત્રક એકથી વધુ વ્યક્તિના નહીં ભરાય, સાથે નામ ઉપર એક જ વ્યક્તિનું જ હશે. હાલમાં બીજેપીના પ્રદેશ પ્રમુખના પદે સી આર પાટીલ કાર્યરત છે અને તેમને આ પદે પાંચ વર્ષ કરતા વધારેનો સમય થઈ ગયો છે. ગુજરાત ભાજપમાં સી આર પાટીલના યોગદાનની વાત કરીએ તો સી આર પાટીલ જ્યારે બે હજાર વીસમાં પ્રદેશ પ્રમુખ બન્યા ત્યારે કોવિડનો સમયગાળો હતો અને સાથે જ ગુજરાતમાં સંખ્યાબળની દ્રષ્ટિએ પક્ષના કાર્યકરોની સંખ્યા ખૂબ વધુ હોવા છતાં ભાજપના સંગઠનની સ્થિતિ ડામાડોળ હતી. શરૂઆતમાં તેમને પક્ષમાં ખૂબ ઓછા લોકો ઓળખતા હતા, પરંતુ હવે સી આર પાટીલે સંગઠનમાં ધાક બેસાડી છે. જેવા તેઓ પ્રદેશ પ્રમુખ બન્યા કે તેઓ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત ફરી વળ્યા હતા અને આમ સમગ્ર ગુજરાતમાં બીજેપી સંગઠનમાં એક જબરજસ્ત સ્વીકૃતિ સી આર પાટીલે ઊભી કરી હતી. તો હવે બીજેપી માટે સી આર પાટીલની જગ્યાએ એક નવો ચહેરો, નવા ચહેરાને પ્રદેશ પ્રમુખ પદે બેસાડવો તે ખૂબ જ કઠિન કામ હશે અને નવા ચહેરાએ સી આર પાટીલનો જે રેકોર્ડ જે છે તે સર કરવા તે પણ ખૂબ કઠિન હશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.